વલસાડ તિથલ થી નાસિક શિરડી સાંઈ મંદિર જવા નીકળેલ પદયાત્રા પારડી આવી પહોંચતા સ્વાગત કરાયું.
વલસાડના તિથલ સાંઈ મંદિરથી શ્રી સાંઈ શ્રદ્ધા ગ્રુપ દ્વારા ચૌદમા વર્ષે નાસિકના શિરડી સાંઈબાબા મંદિર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પદયાત્રા વલસાડ તિથલ સાંઈ મંદિરથી આજરોજ સવારે પાંચ કલાકે નીકળી હતી. જે ભક્તોની પદયાત્રા પારડી આવી પહોંચતા નવયુવક મિત્ર મંડળ શાકભાજી માર્કેટ દ્વારા પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અલ્પાહારની સેવા આપવામાં આવી હતી, જેનું અમિત રાણા અને જગદીશભાઈ રાઠોડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
ભક્તિ ચંદ્રભાગા
डोळ्यान पाहिलं आनंद पूजन.
ભાવે
चितम केशवम રામ નારાયણ હરે કૃષ્ણ.
શ્રી સચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મા શ્રી સાંઈનાથ મહારાજ કી જય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.